આલે લે, આ જબો બબો ઠપકારીને હું આવ્યા છો? જાણે તમારે લગન હોય એવું લાગે છે હો.
અરે, આપણે આ ગલીમાં છે ને બધાય વચ્ચે ઓલા ગણપતિ બેહાડવાના છે ને, તો એના હાટુ ફાળો લેવા આવ્યો છું.
અસા ઠીક. અરે રે, એમાં એવું છે, ગણપતિ મારા ઘરમાં બેહાડવાના છે, તો પછી ઘર ભલે ને તમે આવ્યા છો તો ફાળો તો દઈ દઉં, પણ મારા ઘરે બેહાડવાના છે, તો તમે બધા હંધાઈ છે ને દર્શન કરવા આવજો ને હવારે આરતીમાં પહોંચી જાજો.
આલે લે, તી ગલીમાં એક છે ને તમે ઘરમાં બેહાડશો તો પછી બધા ક્યાં જાહે? કન્ફ્યુઝન થઈ જાહે.
વાત તો તમારી હાસી સોગદની. તો ઘરે હું ના બેહાડું એવું કરું પણ મને તો બહુ ઈચ્છા થઈ છે, એને ઘરે ગણપતિ બાપા આવે તો મજા આવી જાય હો.
હા, વાત તો તમારી સાચી હે, પણ હાલો ને આપણે કંઈક મેળ કરશું, આરતીનો આડાવડો ટાઈમ કરીને બધા બધી જગ્યાએ પહોંચી જાય ને એ રીતે કરશું કા?
હા, તે થોડીક વાર ઉભા રહ્યો તમે, તી હું અંદરથી લઈ આવું પૈસા.
એક કામ કરો, હું બાજુમાં જઈ આવું તા તમે તૈયાર રાખજો.
હા, તે કઈ વાંધો નહીં, હાલો. એમ નહીં, એ બધું તો ઠીક, હું લઈ આવું તો ખરી ફાળો, પણ મને કયો તો ઓલી ઓલી બાજુવાળી રમલી છે ને, એને કેટલા લખાવ્યા છે?
ત્યાં હજી જવાનું બાકી છે બેન.
તો ઓલી દામજી બાપાને વહુએ કેટલો લખાવ્યો? એ પણ તારે જેટલો લખાવો એટલો લખાય નહીં, ગામની પંચાયત હું કરસ? પણ તમને કઈ વાંધો છે હું પૂછું છું તો? બાયું પૂછતી જોઈએ આડાવડી, મારું હમણાં છે ને ગામ આખું પૂછશે તે કેટલો લખાવ્યો ને આને કેટલો લખાવ્યો, તો આપણે હું કામ ના પૂછીએ લે? આપણે એવું પૂછીને ફાયદો શું થવાનો છે લ્યો? મારે થાય ફાયદો, તમારે ના થાય ને તો કાંઈ નહીં, ઘરે જાઓ, અંદર જાઓ, હાલો. નથી જાવ, મારે ફાળો દઈને જ જાવું છે, એટલે છે ને તું પંચાયત કરતી આ હાર. હું તો કરવાની જ છું, ફાળો દેવો હોય તો દઈ દ્યો, પણ હું તો પૂછવાની તો શું જ. હે ભગવાન, આ બાયુને કોઈ ના પોસે.
એને 251 રૂપિયા લખાવ્યા.
હા, તો મારો 500 લખજો, એનાથી તો વધુ જ છે ગામમાં, ભલે મને કેવા થાય પછી. એક કામ કરીએ તો મારા ઘરે હાલ બેહાડવા તો નથી બેહાડવા, પણ મારા અહીંયા આંગણે જ છે ને માંડવો બાંધી દે, બરોબર? વા માંડવામાં પરમિશન તમારે લેવા ના જાવી અને મારું થઈ જાય ને તમારું થઈ જાય, અને ફાળો બાળો મારે કઈ જોતો નથી, એ હું કરી લઈશ, બરોબર? બીજો કઈ પ્રસાદી પ્રસાદી હોય એ કરવાની હોય એ ફાળામાં વાપરી નાખજો, થઈ જાય ને? ડન ને?
મારે પૂછવું પડે બધાયને બેન, હું પૂછીને વાત કરું તમને.
હાથી વાંધો નહીં, હાલ તો પછી પછી જ આપણે રાખીએ બધું, પ્રસાદી કઈ રીતે કરવી અને માંડવો કેમ બાંધવો ને, બરાબર છે ને?
હાથી હારું, હાલો.
અને જો ગણપતિ બાપા છે ને ઓલા ઇકો ફ્રેન્ડલી લેવાના છે, બરાબર? ઓલા પાણી પધરાવીએ ને તો ઓલા થઈ જાય, ડાયરેક્ટ માટી ઓલી થઈ જાય એમ. હમણાં ઓલા નથી, મીન્સ કે નાન ઓલા શું કે આમ પધરાવી દે એમ, માટી થઈ જાય, ખાતર થઈ જાય એવું એમ. ઓલું નહીં કે ભાઈ એવા ને એવા રહીએ ને પછી હાથ તૂટી જાય ને પગ તૂટી જાય ને કેવા રખડતા હોય, એવું આપણે કરવાનું થતું નથી.
હા હા ગગલીબેન, અમે એવું જ વિચાર્યું હતું.
તો ઠીક. ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો. રીધિ સીધી તો લઈ આવશે જ ગણપતિ બાપા, પણ તમારા આ પાડોશીની પંચાયત નથી જાતી એનું હું? અરે અરે, તમને એમાં ખબર ના પડે તો બોલતા ના હોય તો. હા, આમ તો વાત તો હાચી જ છે, બાયુની વાત હોય ને પંચાયતની, એમાં અમને ભાઈઓની ખબર ના પડે. અમારે ભાઈઓનો હિસાબ સોખો ને શર્ટ હોય, પંચાયત વિના કામ કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં. આ ઠણકલા હું ખાવશો, ઉધરા થઈ ગઈ છે, ગોળીયું લ્યો ને ગોળીયું. બોલો, અહીંયા બીજી વાતો કરું છું ને એમાં દાદ નથી દેતી, અને આ આની ઉધરાની પડી છે. હજી તો એ છે ને પૂછવા ગયા છે ફાળાનું નહીં, મેં એમ કીધું મેં આપણે ઘરે ગણપતિને પધરાવા, બરાબર છે? હા, તો મેં કીધું આપણે આંગણે જ પધરાવી લઈએ એમ, આખા શેરી વચારેના. પછી એને ગમે એમ, આપણે કઈ એમ એવું લેવા દેવાની આપણે ફરજિયાત નથી. આ તો મેં કીધું બે જગ્યાએ એવું કરવું નહીં ખોટું એમ, આગળ પાછળ એક જ શેરી છે તો પછી હું એવું કરવું? હા, એ વાત તો હાચી છે. આ ફોન આવ્યો છે તો આપણા ઓલા પ્રમુખ છે ને એનો. હાલો, કેવા લેકા કરે, ઘરમાં જ ધબધબાટી બોલાવતી હોય હારી.
હા હા, હું એ જ કહેતી હતી, આવ્યા હતા ને ઓલા ફાળો લેવા માટે. હા, તો એ જ ને. હા, તો તમને જો વાંધો ના હોય અને એકવાર મીટિંગ કરી લ્યો, જો બધાને મંજૂર હોય તો આપણે એ રીતનું કરીએ. હા હા હા, તો વાંધો નહીં. સારું, તો આપણે બધા મળીને ગણપતિની મૂર્તિની ચોઈસ કરી આવશું, બરાબર છે ને? હા, ઇકો ફ્રેન્ડલી જ, મેં એ જ વાત કરી હતી, ઇકો ફ્રેન્ડલી જ લેવી છે આપણે, એટલે શું આ નુકસાન ના થાય એમ. હા, તો વાંધો નહીં, ચાલો. એને છે ને ગ્રુપમાં મેસેજ નાખી દીધો, એટલે મેં તો જોયું નહોતું. એને એમ કીધું ગ્રુપમાંથી બધાને ડન આવી ગયું કે તમારા સિવાય. મેં કીધું અમારું તો ડન જ હતું અમે પહેલેથી. હા, તો વાંધો નહીં, હાલો તો હવે કઈ ગણપતિની મૂર્તિ લેવા જવાની એ કે ત્યારે જાય આપણે. સારું, હાલો.
ગગલીબેન, તમે ફ્રી જ છો ને અત્યારે?
લે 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 લે, તમારા અવાજને શું થઈ ગયું?
અરે, ત્યારે જરાક બેહી ગયો તો શરદીનો, અત્યારે વાંધો નથી, થોડીક દવા લઈ લીધી ને તો.
આ હારા શરદી ઉધરસો અત્યારે જાતા નથી બધાને, એને ઘર કરી ગયા છે. અમારા ત્યાં ઉધરસ થઈ હતી, બગ બગ બંધ નથી રહેતું. ઉધરસ ઉપડી જાય પણ તોય બગ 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 તો આખો દી ચાલુ જ હોય. તમારું કરો ને, હમણાં ખોખારો ખાતા ખાતા બોલતા હતા, બોલ્યા વિના તો હાલતું નથી. કામની વાત કરીને ગામ બાયું હોય તો. ચાલુ કોને કર્યું? હા, હવે કરીને વાત સાનમની. હાલો, જાઉં ને અત્યારે.
આ તો જોઈ આવીએ જ ને એમ.
હા, એ થાતું કામ થાય. કોણ કોણ આવવાનું છે બીજું જો આપણા ભેગું?
એ બધે બાર ઊભા છે.
આલે લે, તે અંદર બોલાવો ને, સા પાણી પીએ બધાય.
ના ના, પછી મોડું થઈ જાય, વાતતા ગાતતા પાછું લઈ આવું છે, એની બધું આયોજન કરવું છે, એટલે ઘણું કામ છે ગગલીબેન, પછી કરશું. હાલો ને આયોજન બીજું ચા પાણીનું.
સારું તે હાલો, તમે કયો એમ બરાબર. હાલો બાયણેથી. હાલો, તો બધા રેડી થઈ ગયા ને તો જઈએ.
હા ગગલીબેન, તમારો આઈડિયો સારો હતો બધાયથી.
હે ને, સારું થયું તી, નકર મને એમ થાય ગયું તો અહીંયા આવું, શેરીમાં આવું કે મારે ઘરે બધું કરું, એમ કરતા બે એક થઈ જાય ને.
હા, એ જ ને.
વાહ વાહ, ગણપતિ બાપા જો એકથી એક સળિયાતા છે હો. આ આપણી આંખ તરસી જાય આમ જોવા માટે, એમ જાણે જોઈ જ કરીએ ને કા ગગલા. હા ઓ, સરસ ના છે, પણ ગદની આમાં ચોઈસ કરવી અઘરી થઈ ગઈ છે. એક કામ કરો ને, તમે બધા આમાં ચોઈસ કરી લ્યો, હું બીજો બધો હે ને પૂજાનો સામાન લઈ આવું. આમાં મને તો આમ બધાય ગમી જાય એવા છે ને, હાવ નજરું એક એમાંથી હટતી નથી.
હા, તો એમ કરો, હાલો અમે છે ને ગણપતિ બાપાનું નક્કી કરીને આવીએ, બરાબર છે, કે કઈ મૂર્તિ લેવી છે.
હા, હારું હાલો, તે અમે જાય, બરાબર છે. અને તમે નક્કી કરી લેજો, બરાબર? કંઈ એક્સ્ટ્રા આવતું હોય કે આમ ડેકોરેશનનું ને વાતે ગાતે લઈ જવામાં કંઈ એક્સ્ટ્રા આવતું હોય તો એ નક્કી કરી લેજો, ભાઈને પૂછ લેજો, બરાબર છે?
હા તી સારું, હાલો.
એ લાવ, મને તો પૂછો, અહીંયા કાંઈ એમને જોવા થોડીક લઈ આવ્યા છો?
આ એક ડોહીમાં તો એવા હોય જ કે છે ને બધું કામ હરખું હાલ્યું જતું હોય ને તો એને ના ફાવે, એને કંઈક ટપ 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 બોલવું જ પડે વચ્ચે. હા, મેં એમ જ કીધું ને કે અંબે પૂજન સામાન લઈ આવે, તમે બધા જોઈ લો. એમ તો નથી કીધું કે આ ભાઈને એકને જ કે ભાઈ આ પ્રમુખ એક જ જોઈ લે, બરાબર? મેં બધાને નામ લીધું તો એને ક્યાં ને વચ્ચે બોલવાની જરૂર હતી?
એ હાયલા રાખે બેન, તમે તમારે તમે જાઓ.
મને ખોટી લઈ આવ્યા છો તમે બધે. હું જાઉં છું, મારે કાંઈ કામ જ નથી અહીં. મને કાંઈ પૈસા વિના કરવું છે બધું, તો પછી હું મને ખોટી લઈ આવ્યા છો? ખાલી ઊભા હાટું. મારે ટાટિયા દુખે છે, ઢીચણ દુખે છે, બધું દુખે છે.
એ તો તમને કોણે કીધું તું આવવાનું બધું દુખતું હોય તો? એટલે મૂંગી રેને ગગલી, તું એ પાછી છે ને આ આગ હાલતું હોય ને એમાં તું ઘી નાખવાનું કામ કરસ.
એ ડોહીમાં, બધાયને મેં કીધું તું કે બધાય જોઈ લેજો, મેં કાંઈ પર્ટિક્યુલર કોઈનું નામ લઈને નહોતું કીધું. તમે કાં પણ માથે લઈ લ્યો છો?
પણ મારી જરૂર જ ના હોય તો બોલાવતા ના હોય તો મને.
અરે પણ અમે ક્યાં એવું છે કે તમને પૂછ્યા વિના બધું કરી લીધું?
હા, પણ કરી તો લેવાના જ હતા ને.
અરે એમ જ કરી લેવું હોય તો તમને લઈ આવીએ જ શું કામ અમે? અમારે અમારી રીતે જ કરવું હોય તો.
હા, મુદ્દો ઈ જ છે કે તમારે તમારી રીતે કરવું તો મને ઉપર અહીંયા હું કામ લઈ આવ્યા છો? પગ તોડવા ખોટે ખોટા.
એ તમે તમારું પરિયાણ કરી લ્યો બધાય, ન કરશે ને બધાયનું મોડું થાય બાંધવા વાહે, એટલે અમે જઈશું હું ને ગગલો બીજી વસ્તુ લેવા, બરાબર? કઈ યાદ આવે, કઈ એવું કઈ હોય તો મને ફોન કરી દેજો. બાકી અહીંથી હવે તમે નક્કી કરીને આવજો બધું, બરાબર છે?
એ હા, વાંધો નહીં ગગલીબેન, તમે તમારે જાઓ.
આ બધાને પોતાના કામની જ પડી છે, આપણું તો કંઈ વિચારવાનું જ નહીં. કહું છું કે મને ખોટું લાગ્યું છે તો કોઈને કંઈ પડી નથી, અમે જઈએ.
એ પોતાના કામની વાત નથી, આ ગામ મીન્સ કે આખા આપણા શેરીની વાત છે.
તમે જાઓ ને ગગલીબેન, હું જોઈ લઉં છું.
હા, તમે જાઓ ગગલીબેન, હું જઈ લઉં છું. જેણે મેં તો આમ મહાયુદ્ધ છેડી દીધું હોય ને એવી વાતો કરે છે.
સારું તે હાલો, આમ જાય છે.
શું પ્રોબ્લેમ આવ્યો તમને, મને જરા કયો જોઈ.
મને શું હોય, તમે બધાય હોય, તમને બધાને વાંધો હોય, હું આવી હોય.
અરે પણ કયો ને હવે.
મને કઈ પૂછતા કરતા તો સો નહીં, તમે તમારી રીતે બધું કરો છો. એ હું તો પાછળ એને રખડતી હતી.
એમને આમ બધું નક્કી કરી લીધું તે તમે આવું બોલો છો.
એ બાપા રે, અમારે તો એ બધી દુકાનો બંધ હતી, આ ઓલી બાજુ જાવ છો, તમારે હજી બધું નથી પૈતું.
સમજે તો થાય ને આ ડોહીમાં.
હા બસ, ડોહી થઈ ગઈ એટલે બધું ગયું.
એક કામ કરો, હવે તમે જાઓ, અમે નક્કી કરીને આવીએ છીએ, બરાબર છે? અને હા હા, ડોહીમાં તમે રહ્યો, નકર વળી પાછું આખું માથે લેહો ગામ.
મારે રહેવું જ નથી, તમે તમારી રીતે નક્કી કરી લ્યો અને મોજ કરો હો.
આ લે લે, જો હું તમને કહું છું પછી કેતાની મને કીધું નહીં.
સારું હાલો, તો નક્કી કરીને જ જઈ.
ઉભા રહ્યો, હું મારા મિત્ર હારે વાતો કરી લઉં, પછી આપણે નક્કી કરીએ, બરાબર છે? એ મારા વહાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. ઘણા દિવસથી વિડીયો નથી મૂક્યા એટલે ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. થોડુંક અમારે પ્રસંગ હતો ઘરમાં, એટલે થોડુંક ન મૂકી શકી, બિઝી હતી, પણ હવેથી હું મૂકીશ. શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, રેણુકા મથાની, ઉષા બારોટ, મનીષાબેન, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, રિસ્કી મિયા, મોહન સીમા, મોનિકા કાકોલત, હિના વાસાની, મીનાક્ષી, અજય નલૈયા, દક્ષા કોટેચા, સોલંકી મન, પ્રીતિ પટેલ, વાલા ભૂમિબેન, રેણુકા મથાની, પંચાલ જુહી, પ્રીતિ પટેલ. એ ગગલી ક્યાં ખોવાઈ ગઈ? મારી કોમેન્ટ વાંચજો, નામ બોલજો. હા પ્રીતિ પટેલ, હું અહીંયા જ છું, હવે રોજે આવીશ. થોડુંક હતું અમારે ઘરના પ્રસંગમાં એટલે હું થોડીક બિઝી હતી, હવે હું રોજે મૂકીશ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.